હું હું સોલંકી લાલજીભાઈ તેજાભાઈ, ગામ લોયા, તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર. હું દલિતોના હિત અને હક માટે લડું છું, તો મને પણ હું એકલો હોવાથી ન્યાય મળતો નથી. તો આપ સૌને મારી અપીલ સાથે વિનંતી કે આપ એકલા હશો તો વર્ષોના વર્ષો વ્યા જશે, તો પણ આપને ન્યાય નહીં મળે. તો મારી એટલી જ અપીલ કે આપને એકલા હશો તો ધમકી, દાબ અથવા લોકો વારંવાર દબાવીને પણ કોશિશ કરશે. તો હું એટલું જ વિનંતી કરું છું, પાંચ પચીસ જણા તાલુકો હોય, ગામ હોય કે જિલ્લો હોય, ત્યાં પાંચ પચીસ જણા ભેગા મળીને ન્યાય અને આપણા જ સમાજ માટે હક માંગવા માટે નમ્ર વિનંતી. કારણ કે મને એવું લાગે છે કે કર્મચારી દરેક આપવા માટે સહમત હોય છે, પણ તાલુકા હોય, જિલ્લા હોય, ત્યાં આપણા જે લોકો હોય છે તે પટ્ટાવાળા હોય અથવા નાના નાના પદાધિકારી હોય, તેઓને પણ સો ટકાનો પાવર આવી જાય છે. મને મારા તાલુકામાં એવું જાણવા મળ્યું કે મામલતદાર સાહેબની નીચે જે પટ્ટાવાળા લોકો હોય છે તથા તેવા લોકો એમ કહેવા માંગે છે કે આપની અરજીને બ્લેકલિસ્ટમાં નાખવામાં આવશે. કારણ કે જો મામલતદાર સાહેબથી ન નિવારણ થતું હોય તો બ્લેકલિસ્ટમાં નાખી દે, તાલુકા વિકાસ અધિકારીથી કામ ન થતું હોય અરજીના માધ્યમથી તો એ બ્લેકલિસ્ટમાં નાખી શકે. પણ જો આવું પણ જો બ્લેકલિસ્ટમાં અરજી આપતા છતાં જો બ્લેકલિસ્ટમાં નાખી આપતા હોય તો આપણા જેવાના એકલા એક ન્યાય માંગવા માટે સહમત હોય તેવા લોકોને ઘરે આવીને શું ન કરી શકે? તે આપના સમાજને જાગવાની જરૂર છે અને વિચારવાની જરૂર છે. હું એક હોવાથી એવું ન વિચારતા કે એકલા હોય તો તે લોકોને ન્યાય ન મળી શકે. એવું ક્યાંય પણ બંધારણની અંદર માંગવામાં લેખિતમાં કહેવામાં આવેલું નથી. તો જે બાબા સાહેબ સંવિધાન મુજબ આ દેશ ચાલે છે, તો હું તો એવું માનું છું કે ભાજપ સરકાર ગુંડારાજથી આ દેશ ચલાવવામાં આવે છે. કારણ કે સંવિધાન હોવા છતાં લાગુ કરે તો તેઓના બાપ દાદાઓની ખીચડી બંધ થઈ જાય ખાવાની. કારણ કે તે લોકો જે ખીચડી બનાવતા હોય તે તેઓ લોકોનું બંધ થઈ જવામાં આવે એવું મને લાગે છે. તો શ્રી મામલતદાર સાહેબ તથા તાલુકા વિકાસ અધિકારી સાહેબ પણ મને એવું લાગે છે કે આની અંદર જે ભ્રષ્ટાચાર છે તેઓની અંદર ઇન્વોલ્વ હોય તેવું લાગે છે. ડેપ્યુટી સાહેબને પણ વારંવાર અરજી કરું છું, જિલ્લા કલેક્ટર સાહેબને પણ વારંવાર અરજી કરું છું, જિલ્લા વિકાસ અધિકારીને પણ વારંવાર અરજી કરું છું, તો તેઓનું એક પણ કર્મચારીનું પેટનું પાણી હલતું નથી. કારણ કે જે આપણા જ સમાજની અંદર સંગઠન ન હોવાથી આ લોકોનું પેટનું પાણી હલતું નથી. તો હું એટલું જ અપીલ વિનંતી કરું છું કે જે ભણેલા છે, જાગૃત છે સંવિધાન મુજબ અને આપણા જ સમાજના લોકો કાર્ય કરતા છે, તેવાઓને અપીલ અને વિનંતી સાથે નમ્ર કરું છું કે તમે લોકો તાલુકો હોય, જિલ્લો હોય, દરેક તાલુકાના, દરેક ગામના, દરેક શહેરના જાગૃત નાગરિક બાબા સાહેબ આંબેડકરના નામ ઉપર જે ટ્રસ્ટ ચલાવતા હોય, સભ્ય હોય અથવા ગ્રુપ હોય, તેવા લોકોને, અમારા જેવાઓને, એકલા લોકોને સપોર્ટ કરવો અને ન્યાય મેળવવો તે આપણા માટે ગર્વની વાત હોય છે. કારણ કે હું એક સાયલા તાલુકાના છેવાડાનું લોયા ગામથી દલિત છું, તો હું એવું વિચારું છું કે આપણી જ સમાજની અંદર સંગઠન ન હોવાથી આપણે તકલીફમાં છીએ. જય ભીમ, જય નમો બુદ્ધાય, જય સંત રોહિદાસ, જય મેઘમાયા, જય નમો બુદ્ધાય.